Guys, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજે અમે જઈએ છીએ કઈ બાજુ જાય ભાઈ?
તુલસીશ્યામ ગીર.
આજે જો અમારા ઉદયભાઈ ગાડી હાકે છે પાછા.
પંચર ભાઈ ગાડી.
પંચરભાઈ, ઉદયભાઈ ધીમી હાક, આને હજી ધીમી નથી હાંકતો. કાલે મેં કીધું હતું ધીમી હાક, ધીમી હાક. તમે કાલનો અમારો વિડીયો જોયો હશે, તમને સારો લાગ્યો હોય તો આ પણ જોઈ લેજો.
આજે પાછો ડુંગરો ચડવાનો.
આજે ડુંગરો ચડવાનું, એડવેન્ચર જ કરવાનું છે આપણે અહીંયા. પછી સીધું જઈ જાવ ગામ. ગાઈસ, આ અમારો ઉના બાયપાસ છે. અહીંથી ઉના જવાય હેઠેથી. ક્યાં છે રસ્તો?
અમારું
આ રહ્યો. આ અમારો. હા, જવા દે, જવા દે ભાઈ, હાલ. તો આ બાયપાસ અમે અહીંથી આવ્યા ગાઈસ.
અમારી રોડ નું કામ હાલે.
ભાઈ, અમે આ પટ્ટી ઉપર આવી ગયા છે, જોઈ લો તમે. આ ધોકડવા ગામ છે. આપણે કયા ઓલા બાયપાસેથી થોડાક આગળ તમે હાલો ને એટલે આ પટ્ટી આવી જાય, એની ઉપર તમારે ચડી જવાનું. આ ધોકડવા, ધોકડવા પછી કયું તુલસીશ્યામ ડાયરેક્ટ આવી જાય ને ભાઈ. ધોકડવા પછી ગામ આવે, પછી એક તુલસીશ્યામ આવે.
નહીં, એક ગામ આવે છે પછી
આ ગ્રેવિટી તમને છે ને, ગ્રેવિટી દેખાડવાની છે, ગ્રેવિટી
દેખાડવા એટલે કે ધોકડવામાં એસી વાળા બાથરૂમ છે.
હા ને ક્યાં છે?
ક્યાં છે?
અહીંયા આ અહીંયા જમવાનું, નાસ્તાનું બધું મળી જાય. તમે અહીંયા નાસ્તો કરી શકો છો, કરવો હોય તો. જો આ આ છે ને એસી વાળા બાથરૂમ છે જરા.
હે, આ છે જોરી એસી નું ઓલું કમ્પ્રેસર.
હા, જાહેર શૌચાલય અહીંયા એસી વાળું છે. બોલો, એસી કમ્પ્રેસર નહીં, આઉટડોર કહેવાય આપણે અહીંયા ને.
ના, સંડાસ બાથરૂમ માં એસી છે.
ઓકે ઓકે, હાલો બાય બાય. અહીંથી જો, અહીંથી સીધે સીધા તમે જાઓ ને એટલે તુલસીશ્યામ જવાય.
એક હા, આ એક જ એના સંડાસ બાથરૂમ એસી ઉપર છે મારી પાસે.
સીધું જાઓ, ઓલો ડુંગરો દેખાય અહીંયાથી. રોડનું કામ ચાલુ છે ગાઈસ. કેવું ડ્રાઈવર જન આવે એટલે ગાડીઓ અહીંયા ધીમી હાંકવી. અહીંયા રોડ થોડાક સમયમાં નવા બની જાય.
બની ગયો તો ફૂલ બને.
બની ગયો, ખાલી પુલ જ બને છે. આ ભાઈ જો અમારે તારવી તારવી નાખે છે ગાડી, કારણ કે અમારા પગું બગડે. આ પગું છે ને બગડે. ઠીક, પગું તો તમે જોયો હશે. આ જેસીબી હાલે જો અહીંયા. આ પાછો સારો રોડ, અહીંથી જો આ સારો રોડ બનેલો છે, આ નવો બને. Okay, bye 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 bye. જો આપણે અહીંથી આવી ગયા, હવે આમ સીધું કઈ બાજુ જાય ભાઈ? તુલસીશ્યામ.
અરે
અહીંથી એક ડેમ છે, રાવલ ડેમ કરીને, ડુંગરાની વચ્ચેથી પાણી નીકળે. તમારે જો જવું હોય તો તમે ત્યાં જઈ આવજો, બાકી અમારે તો ત્યાં નથી જવું.
અત્યારે તો અમે તુલસીશ્યામ જઈએ.
અત્યારે તો તુલસીશ્યામ જઈએ, આગળ જાવ ચાલુ જાય. અમને ત્યાં વિડીયો નહીં ઉતારવા દે. ઓલો ડેમ છે ને, આ ડુંગરા જરા જો ત્યાંથી નીકળે. ક્યાં છે ડુંગરા? એટલે આવ. હાલો, ઓકે, બાય બાય. જંગલમાં જઈને તમને જંગલમાં જઈને અમે તમને મળીએ, કારણ કે આ ગેટ આવી ગયો હવે. અમે જંગલમાં પૂકી ગયા. આ જો તમને દેખાડીએ જંગલ, ગાંડી ગીર. આ જંગલ છે.
વાહ,
તમે એકવાર ગીરમાં આવો તમને મજા જ આવે એમ. જો અહીંયા ભેહું છે અત્યારે,
કેટલો મસ્ત છે. અમે ડુંગરો આપણે ચડવાનો છે.
આ છે આપણે અહીંયા ચડવાનું છે વિપેર. હવે અમે પૂગી ગયા છે. આગળ આગળ જઈને ડાયરેક્ટ તમને મંદિરમાં જઈને મળીએ. જો
પેલા આપણે દ્વારકાધીશના દર્શન કરીશું.
દર્શન કરીશું, પછી પછી આપણે ડુંગરો ચડવાનો.
જય ઠાકર.
પૂગી ગયા ભાઈ તુલસીશ્યામ. તમે શું કહેવા માંગો છો?
બહુ ગળદી છે, બહુ ઉતરવા
બહુ માણસો છે. આ ગરમ પાણીના કુંડ છે ભાઈ. અહીંયા પીપર મંદિર છે.
ત્યાં જ જવાનું.
અહીંયા આ આ ઓલું શું છે?
એમ નો હાલે ને.
ઓલું બસ સ્ટેશન છે અહીંયા તુલસીશ્યામનું.
બસ સ્ટેશન
હવે અમે જઈએ દર્શન કરવા. એ ક્યાં જવું ભાઈ? નેચરલી નેચરલી ગરમ. અમે જઈએ છીએ અત્યારે, પગું પલાળતા આવીએ થોડાક એવા. ઓકે, આ જમીનમાંથી લાવાનું ગરમ પાણી નીકળે.
તે દી હતું એટલું જ. બહુ ગરમ.
હા, ગરમ છે ઓલા.
તમરી ચડાવી દીધી તમને. નીકળી ગયો.
હું બહાર નીકળી ગયો, બહુ ગરમ છે.
ઘડીક રાખજે પછી નહીં લાગે. છોકરીને બિચારી
આ ઊંડું કેટલું હશે ભાઈ? તમારે જવું પાણીમાં લ્યો
આ ઉદાને નાખે ખબર પડે.
ઉદાને પાણીમાં. આ આ ભાઈને અમારે તરતા આવડે પણ જાતો નથી. અમારે અમારે કપડા, અમે કપડાં નથી લેવાના એટલે.
વરસાદમાં નાવાનું છે. નહીં, પેલે એ કર લો.
મંદિરે સામેથી પગું બગું ધોય, હાથું પગું ધોય ને હવે મંદિરે દર્શન કરવા આવ્યા. હા, અમે ફોટા પાડે બધા. લે લે ભાઈ, અંદર વિડીયો બનાવ, અંદર વિડીયો બનાવવાની મનાય છે.
અંદર વિડીયો ના ના, ચાલુ જ છે ઉતાર.
જો અમે અહીંયા તીર્થધામ તુલસીશ્યામ પૂગી ગયા.
તીર્થધામ
હવે અમે અહીંયા ફોટા પાડીશું બે. અહીંથી દર્શન કરી લીધા, દેખાડવાની મનાઈ હતી તોય તમને અમે દેખાડી દીધું. રેડી. હવે અમે બે ફોટા પાડી લઈએ, પછી અહીંયા ચડીને તમને મળીએ.
હજી ડુંગરો ચડવાનો.
અમે અમે પ્રસાદી લેવા પૂગી ગયા જમવાની લાઈનમાં.
પ્રસાદી લેવા પગી
આ બરા અમારા ભાઈ ઉદયભાઈ બોલતે, ઉદયભાઈ દેવલભાઈ.
હે ગાડી
અહીંયા જો અમે પ્રસાદી લઈને પછી ઓલો ડુંગરો ચડીશું. ઓકે, હા, પેલા પેટ પૂજા પછી કામ બીજા.
નાખીને વાળો દેખાડવાનો. પેલા પેટ પૂજા, કામ પૂજા,
ગાઈઝ, અમે પ્રસાદી લેવા આવી ગયા, જોઈ લો, લઈ લીધી.
પ્રસાદી લેવા
ઓકે, અમે દાદરા ચડીએ અત્યારે.
છોકરાઓને બગાડતા નથી.
જો તમે, હા, આ કેટલું મસ્ત દેખાય અહીંથી, એક નંબર. દાદરા છે થોડાક એવા ચડી લઈએ, પછી અમે વિપેર જઈએ, પછી હું ત્યાં મળીશું. કા
રૂપિયા જાય. હે હજી ગિરનારી ચડવાનું.
લેગની કસરત બહુ થઈ જાય. અમે અમે ગિરનાર ચડવાની પ્રેક્ટિસ કરીએ, તમને અમે કીધું હતું, ખબર છે ને?
છેડા જ્યાં તો ગીત બીજી થઈ જાય.
અમે ચડી ગયા વિપેર, દર્શન કરી લીધા. હવે હવે આપણે શું કરીશું?
ગળદી બહુ છે.
હે,
ફોટા ને વીડિયો.
હવે અમે આમાં પૈસા દાદા છે, એક બે દિન વાપરવાનું, પૈસાનું ઝાડું હોય ગયું ગાઈઝ.
ભાઈ પૈસા વાળું ઝાડુ, પૈસા વાળું ઝાડવું ઈગું.
એક બે એક બે દિવસનું વાપરવાનું થઈ જાય જો આ બધા ખેંચી લઈએ ને તો, પણ ન ખેંચાય. આની જેવા થોડા છે. આ ભાઈને દેખાડજો, આની જેવા છે આમ, આની જેવા
હનુમાન ગાળા છે ખબર ઝાડવું આવું.
હનુમાન ગાળે છે આવું. આપણે એક બીજા બધા પબ્લિકને મેકીને અમે સાઈડમાં
અહીંયા બધું છે હાવ જંગલ. મીંદડા બોલે છે, મીંદડી ના બોલતી. મસ્ત લોકેશન છે અહીંયા અંદર જંગલની.
વાવ, જો ગાઈઝ,
મીંદડા
ઇન્દ્રોડ
હજી હજી હેઠે ઉતરવું. કુદરતી અવાજ. એલા કુદરતી કુદરતી અવાજ,
કુદરતી અવાજ, કુદરતી અવાજ, કુદરતી અવાજ.
કુદરતી અવાજ કાઢે છે, બોલો.
એ ભડવે લોગ. આ બે અમારે રીલ બનાવવાના લોકેશન ગોતેશ કે ખારી રીલ બની જાય તો. અમે આમ હતા આમ. આજ અહીંયા પબ્લિક બહુ છે હું, એટલે મજા નથી આવતી. મજા તો બહુ આવે છે પણ આ બે વિડીયો ઉતારવાનું લોકેશન ગોત્યું છે. હવે કેવીક ઉતરે કેવીક નહીં ખબર પડે. આ ભાઈ લોકેશન કેવું છે? ઓય લોકેશન કેવું છે? હાલા જો તો જવાબ નથી દેતા બે. ખોટો છે, ખોટો પડવો. તમે નજારો જોઈ શકો છો અત્યારે ગીરનો, એક નંબર વ્યૂ છે.
મસ્ત
મારા આ ભાઈ છે ને મોબાઈલ તોડવાનું કામ કરે છે.
નવો મોબાઈલ લઈ આવ્યો.
લે જો આ બધા માણસો છે અહીંયા.
કરતો અહીંયા.
આ ઓલું ઇન્સ્ટાગ્રામમાં ઓલું ટ્રેન્ડ નથી આવતું ઓલું ઓલું તું ને ઈ આ લાદી બનાવે તો એના માટે સ્પેશિયલ.
હું તો લાદી જ.
પછી વેચવા જવાનું છે ને તારે, કેટલા પૈસા મળે ભાઈ તમને શું ખબર છે? આ ભાઈ જો અમારે ફોટો પાડવા ઊભી ગયા, હા ઉતરી ગયા. હાલે ભાઈ, હાલ હાલ હાલ. સીતારામ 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 સીતારામ.
જય સીતારામ.
અમે હેઠા ઉતરી ગયા. હવે મંદિરનું વ્યૂ જો દેવલા કેટલું મસ્ત આવે ભાઈ. અહીંથી જો મંદિરનું વ્યૂ એક નંબર આવે, તું જોઈ લે. હવે અમે હેઠા ઉતરી ગયા છે. આજે અમારા બે ભાઈ વહેલા જાય આગળ. એ એ એ આમ જો અમારા ભાઈ.
હવે તમને
હું હવે
ઓલામાં ઓલા રાવણા હિતાડે.
હવે આપણે ક્યાં જવાનું છે? ગાડીમાં.
એ રાવણા હિતાડે.
એ
ઓલો રાવણ હિતાડે.
ઓલો જો હું લખણ કરે કાક.
વેકરાવા રાવણામાં હિતાડે વેકરાવા. અલા ભૂલાઈ જાય નહીં.
આળો નાના છોકરાની મસ્તી કરે છે ગાઈસ.
યાલે ભાઈ હિતાડવા તારી
ડ્રાઈવર બદલી ગયા છે, દેવલભાઈ ડ્રાઇવિંગ કરે છે. હવે આ ભાઈને વેકેશન આપ્યું. એ વેશમાં મને બેહવા દેતો. અમે અહીંયા નાસ્તો કરવા આવી ગયા છે ગાઈસ.
હા ભૂખ લાગતા છે. કયું પેલા ન્યા કેટલું ખાધું?
ખાવા હાટું તો કામ હે ભાઈ. આમ જો થમ્સઅપ લઈને આવ્યો અમારો ઉદયભાઈ.
થમ્સઅપ આવી ગઈ.
ઉદયભાઈ થમ્સઅપ લઈને
હું ઓર્ડર આપેલો છે સમોસા અને ગાંઠિયા.
ગાંઠ પેલા સમોસા અને ફાફડાનો ઓર્ડર દીધેલો છે અમને, તો એ ખાઈ અને અમે ઘેર વહી જાવ.
રૂમાલ ક્યાં ગયો? પેલો ફેંક યાર માથામાં એને નાખ્યું.
સમોસા આવી ગયા. હા ભાઈ ખાવાય મીંડા. હા ભાઈ ખાય છે.
સેવ વાળા
ચેર્સ ચેર્સ કરી દે ભાઈ, ચેર્સ. લે ઉદયભાઈ ચેર્સ. સોડા બે વાળો ખાધડો છે. આ ચટણી સમોસા વટાણાવાળા છે, વટાણા. જો અમારા ફાફડા આવી ગયા ગાઈસ, અમે ખાવાય મીઠા ભૂલી ગયા, નીકળી ગયા ભાઈ. હવે ડાયરેક્ટ જાહું અમે ઘરે, ઘરે જાહું.
શાંતિથી ગેસ ગાંગડ
અમે પેલા આ રસ્તેથી આવ્યા હતા, હવે અહીંયાથી જઈએ છીએ શોર્ટકટ, કારણ કે અમારા ઉદયભાઈને થોડુંક ઘરે મોડું થાય છે. હું તો થોડોક ખરાબ છે, પણ અહીંથી વહેલા હાર અમે ઘરે તોય પૂગી જાહું. હાઈવે ઉપર હાઈવે ઉપરથી જાવત તો મજા આવત, પણ અહીંથી મજા આવે.
એ મજા આવે હું અહીંયા ગાડીઓ ન હોય.
આ જો મોસમનો નજારો જોતા જોતા બધાને વાડિયું, થોડુંક ખાવાનું રસ્તામાં મળી જાય તોય જોઈ લઈએ, ખાઈ લઈએ.
પછી ખાતા જોઈ લે.
જો થોડોક ખરાબ છે પણ હાલે, અમને અમને ગાડી હાંકતા આવડે. હું આ ભાઈ નથી આવડે. જોયું અત્યારે મેબેલ જ વાપરે જો એ ગાડીમાં.
એટલે હાઈવે માંથી ગયા.
જો આવું પાણી ભરેલું ને હોય અહીંયા અમારે. હા અમારે પાણી ભરવાનું ગાઈસ, નદી છે નદી. એ માને કેટલું પાણી છે આમાં. આમાં ટાટિયા ઉષા લઈ, એલા પગું ઉષા લઈને હાંકવી પડે ગાડી. આ ભાઈએ ઉષા ચડાવી દીધા. હું મરદ માણસ છે, હું મેં હેઠે રાખ્યો. ગામડામાંથી હાંકવાનો આ વાંધો આવે પણ મજા આવે આમાંથી ગાડીઓ હાંકવાની.
કરી દીધી.
ડૂબી ગઈ જો, લ્યો વયો ગયો. હવે હું હવે અમે અમારા ગામમાં પૂકી ગયા છે, તો વ્લોગને હવે અમે એન્ડ કરીએ.
હવે મળીએ નવા બ્લોગમાં.
તમે હવે અમે નવા વ્લોગમાં મળીએ. તમને
કેમ ગયો તો બોલ, ઘરે જ આવું.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ક્યાં છે?
Okay, bye bye.
અહીંયા ભાજી નહીં ગયો એટલે.